સીતારામ બધાય દાયરાની.
સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
અટાણે વાગ્યા નવ ને માથે દસ મિનિટ.
હા, કેરીયું ખાય છે.
હા ક્યાં
ભાગ લેવા કેરીઓ ભાગ લેવા આવ્યા છે.
આજે તો આજે હા આજે આજે આસ્થા ઉઠી.
આસ્થાન આસ્થાન કેરીઓ ભાગ લેવા આવ્યા.
હા
બર્થડે કે મનાવે આવીએ ને કેરીયું લેતા આવીએ.
કેરી લે.
અમારે કઈ નહીં તો દેવા જવાનું પરવાર ને એટલે લેવા આવ્યા.
હા લેવાય
હિંમત કરે કેરીયું સારું છે ને હિંમત કરી, નકર આવવું
આ માણસો કોઈ નવરા ને
નકર ન આવે તો ન આવે.
હોય ને આટો દેવા તો ન આવે તો કે ભાઈ તેડે જા નહીં, પણ કેરીયું સારું છે ને
હા
ના ઓ ભાઈ, કેરીયું યાદ નતું, હું તો બર્થડે હારું થઈને આવ્યા.
સ્પેશિયલ છે. હમણી કેવા દે ની તું.
તો
ના ના,
નકર તમે ન આવો બર્થડે માં.
હા,
અમે તો જઈને બર્થડે હારું થઈને આવ્યા હતા, કેરીયું નો મેળ આવે.
કેરીયું નું તમારે બે ભેગું કામ હતું.
કામ ભેગું છે,
હા,
ને કેરીઓ ને એવા ફૂલ પાક પડ્યો.
તો લેવા આવો તો એ તો તમારે ફાયદો જ છે ને.
લેવા આવીએ તો ફાયદો છે, નકર આવવું નતું. બસ પ્રતાપનો પાછો ફોન આવ્યો ને કે આવો નહીં કે કુટલ ને, પછી હિંમત થઈ ગઈ, નકર વિચાર તો હું તો નહીં આવવાનો.
હમ
હા આરો થઈ જાય.
તો કેરીઓ ખાવી હોય તો કે કેરીઓ અમારા હારું મોકલાવજો, મોકલાવવામાં ચાલુ રાખે ને લેવા ને આવવું તો આરો થાય.
હા
લે
આ પછી ત્યાંથી અહીં આવવું
ઘરના આંબા જેવી થાય, વાં વેસાત્યું લેવા જાવતી.
ઈ તો નો થાય ને, ઈ નો થાય.
હા,
પલો થોડોક લાંબો થાય તો થાય કે આરો થઈ જાય.
લાંબો થઈ જાય.
એટલે આરહ બાકી કઈ લાંબો પલો એટલે કાયમ જતા હોય એને કામ નડે.
હમ
મારા જીવન તો આવડે નહીં ન કર
તો મારી માં કુટલ લઈને હમણાં કેરીઓ પુગાડી દે.
તો પુગાડવા આવા કેરીયું કુટર લે ને આવડતું ને થોથવાઈ જાય, કાંક પડીએ તો ગાંઠ એક કરતા બે થાય.
કુટર લઈ લઈએ તો પડીએ તો હા
કઈ જયું
હા જાત આખી
એવડી એવડી તો એવડી એવડી તોડ્યું મેં તોડ રહા.
આખ આખે આખું હાખું જ છે.
હા,
આખી ડોલ ભરાણી હાખું ની આજ વધારે ખર્યું હે ને આ એટલું તોડ્યું હે.
બહુ ખાઈ ને બહુ ખાઈ
હા ને આ તોડ્યું જા વાળા ને આ રાવણા થોડાક એ તો સેલે સેલે ઉતા. આશા
હા, આ રાવણા તો ઉતા ઉનો તો ખરી આવે.
આ ઉમાં તો પૂરા થઈ ગયા.
એ મને જ
હા
મારી ડોક ને હાથું બધું દુખે.
ઈ કુટલ
કે કૂટર આવી ગયો એટલે
એ તો તાર મમ્મીને હાંકવા દેવાય ને પછી અડધેથી
એટલું નો આપ્યું હોય ને કોઈ દી. ઈ તો ઈ એને આખું તું ને કરું હાથે ને એને અરખ
તાર મમ્મીને
અરખ થતો હોય ને.
અરખ ખાતો હતો.
હા પોરી થી આ સુધી આગતી આવી ને.
હા, એટલું આપ્યું ન હોય ને,
હા પેલી દાણ હાક્યું નહીં આસ્થા.
નકર લાંબો પલો થઈ જાય તો લાગે કુટરમાં થાકે જાય.
હા
તમે આવ્યા મમ્મી અમે મોટરસાયકલમાં જુનાગઢ સુધી હું તાર બાપુ જતા તમે
આ તો હું તો એ ગાડીના એવા થયા
ઈ ઓલિયામાં
હા, પેથિયા વાળા કરે.
ઈ પાછા બુલેટમાં
બુલેટમાં
હા, બુલેટ.
ચાર ચાર જણા હો.
ચાર જણા બુલેટ.
પ્રતાપ ને પ્રતાપ તો ટાંકી ઉપર ચડે ગયો હોય, હું વચમાં ને તે તો માનો વજન એ ફૂલ હું તો શરીર એટલે હાકડતા થાય જ.
હા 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 કરતા
એક ટાંકી ઉપર બેઠો હોય, એક વચમાં બેઠો.
ને જુનાગઢ જતા ને, જુનાગઢ જતા.
જુનાગઢ તો માન જતા, પણ
હા,
તાર બાપ
ગમે ત્યાં બીજે જવું હોય ને, હા ગમે ત્યાં જવું હોય તો
અહીં વિવાહમાં કે કઈ? હા હા
કામ છે.
બુલેટ લઈને જ જતા.
હા
પ્રતાપ આગળ બેઠો હોય, હું
હા
હા હા.
વચમાં બેઠી હોય ને માન બાપુ.
હે
તે તો તારો વજન એ માપ ન હતો ને, તે તો એટલો ને.
હા તે તું આસ્થા આસ્થા જીવની હે કઈ માં.
તે તું એટલે
હા
હા, ઈથી ઓછી.
હા
હાલે આને દૂધ આપો ભાઈ.
એટલે ઈ તો આતા એ ગાડીના એવા થયા ને, એટલે ગાડી દેખીએ ને હાંભી એટલે.
હા, એ એટલે
કોઈ દી પ્રતાપને મળવાના વગરમાં જતા મોટરસાયકલ લઈને જ જતા.
હા ભાઈ એ ભાઈ એ આપે ઓલ જોયો બોટલ મારે
એકદમ જુનાગઢ ગયા તા, મોટરસાયકલ ખટકાણી દીધી, સાયકલ વાળા મોર થઈ જાય અમારે. એવી ચાલે ધીરે ધીરે, ભાગે જ નહીં. હો,
હા
ન કરે. મારા બાપુ પેલેથી હાકે જ ધીરી.
સાયકલ વાળા જાય વાહણે આવે.
મારા બાપુ ધીરી હાકે તો મારા માં કે તાર હાલ હાલ તો હાલ તો માણા હે કે તાર મરતે જઈ તો.
હા, એ તો હાકે તો ધીરે જ, કે ફૂલ ન હાકે વધારે.
હા
આ જઈને
હા.
વિડીયો કોલ કઈ છે?
નીકળ્યા કે વાત
ઓ કેરી એમ દેખાય.
અમે વાતું વાતું કરીએ ને, માર માં કીર્તિ વિડીયો ઉતાર, માર માં કહે કે કેરીઓ, હું કે કેરીઓ લેવા ને દેવા. અમે તો જઈને બર્થડે માં આવ્યા, એ બધી વાતો હાલે ને, હું કે કુટરમાં આશા ઉરખી હતી કે હું આખી જલાઈ ગઈ. હા હા, ઈ કે હું જાઉં નથી. માર માં વાત કરે કે એક ફેર અમે જુનાગઢ ગયા ને કે ઈ બુલેટ ખટકાણું ને તે સાયકલ વાળો અમાર મોર.
કેટલે ઠેકાણે પૂછ્યું કોઈ હા ન પાડે હમું કરવાના, એટલે હા નહીં ખોલે ને વરે બંધ, હમે ફિટિંગ કરે, ચાલુ કરે તો એનું ઈ.
હમું. હે, તે તો પછી એટલે દુકાનો ન હોય ને, એ તો વધારે પડે.
ફેર એ મલક ઉઠ્યું રિક્ષા વાળાની કામ થઈ ગયું
હા
હે
તોય જ કોઈને ખબર ન પડી. છેલ્લા સુધી નો થયું એટલે નો જ થયું હમું.
બધી અટાણ બધી પીવાય, એક ઓલી મોટી પીવાય બપોરની ને
ભાણવડ આવવાની પછી મૂકે આવ્યા, ભાણવડ વારે હમી કરી દીધું.
હા,
ભણવર વાળાને ખબર હતા,
કે ભાણવડ વાળા હા હમે કરીએ તો એને ખબર હે
એની કરી દીધી.
હા,
કે આવા કામ.
એની એની રિક્ષામાં એ પેલા એક એવું ઠેગલ હતું, તેને ખબર હતા કે આમાં આજ થયું હોય.
હા
બિચારા ઓલા ત્યાં
હા
ઓલ્યા કોઈ ની ન આવડે.
હા
ઈ ન્યા કા માણાવદર કે કા જબરો કારીગર,
માણાવદર
હા
આખે આખું એન્જિન ખોલે ને પાછું બનાવેલી, એવો એવો કારીગર હતો.
હા
એની ન ખબર પડી કામ થયું.
કાકા એ કે નહીં થાય તો છે નહીં, બાકી મારું એન્જિન તમને રિક્ષાનું બેહાડી દઉં પણ હમું કરી દઉં ભાઈ કે
જય એ રહ્યો રૂમમાં દૂધ પીએ. હા ઉઠે
હા.
બેહાડી દીધું તોય ઉપડી જ નહીં, વધારે હાલી જ નહીં.
ઉપડી. હા હા.
ઓલો વરે ફાકી ખાય, વરે બાથરૂમમાં જાય. બિચારો કંઈક મહિના જણી.
કરી કેટલા વાગે ગયા?
હા,
ન્યા ન્યા બાર તો અમારે વાગે ગયા તો માણા વધારે.
રાતના બાર કેટલા વાગે આમ પૂગ્યા હતા પછી?
હા, આવ્યા ત્રણ વાગે કા ભીં દયા વિનાની રેડ્યું નાખે આઈને હતી મોહી વાડી કોઈ નહીં રે બીજું
ઓયમાં. હા હા. ઓ
આસાન મળી ગામ.
આ
આસાન મેળવા ગાતા જુનાગઢ.
જુનાગઢ, હું જુનાગઢ ટીંબાવાડીમાં મેરકન્યા છાત્રાલયમાં.
જુનાગઢ ટીંબાવાડીમાં અહીંયા ને. હા
ઈ તો પછી મને તો ન ખબર હોય, હું તો હોસ્ટેલી હોય.
હા, તું તો પછી આઈ તાર ખબર પડ્યા કે ફોન નું તે તો ફોન નું કરવા દેતા.
ડબલું એ અઠવાડિયામાં એક ફેર એક રૂપિયામાં વાત કરવા દઈએ, એમાં તો કામ કીએ કે હમણાં અહીં ગયું
હા, એમાં તો કાંઈ
જરાક વાત થાય રોકી
વાવડ કાઢેલી તો કા રૂપિયો ન નાખવા દે.
તો તાર રૂપિયો પૂરો થઈ જાય, પછી બીજો રૂપિયો ન નાખવા દઈએ, એક જ રૂપિયામાં.
એવું.
બુલેટ ની કહાની કે
બુલેટની કહાની, મારા બાપુની બુલેટની હજે એ બુલેટ રાખ્યું હો મારા બાપુ.
એ પડ્યું
પડી ગયા.
એક દાણ હિયારામાં ગાતા ને ભાઈની ભાઈ પાસે થયા ને પછી જુનાગઢ ગયા.
જા બુલેટ પડી.
તે તારી જર્સી પાછી ઘેર લેવાની હતી, તે ટાઈટ મળે ગઈ.
હા.
માંથી ભાઈ કાં તો અંધારું થઈ ગયું વચમાં રસ્તામાં, ત્રણ કલાક થાય પાછું પૂછતા. પછી ટાઈટ ટાઈટ થી ભાઈની જર્સી મી પહેરી એટલે એટલે થાય ઝીણકો હતા તો ઝીણકો ટૂંકી જર્સી હો તો એમાંય ટાઈટ લાગે હવે એકદમ પગું તા હુગવાટ્યું હાવ ખોટા પડે ગયા. ઈવા જાણી ભણ્યા આવ્યા
એ એ આ બે બેન ભાઈ જો, એક આ બેઠો ને એક આ બેઠો.
એમાં પણ આવ્યા.
ભણ્યા ભણ્યા ન કે કે દરે દરે ઢાંકણીમાં ઉતરાયું તો એમ કર્યું.
ટાકડી.
આણી ભણ્યા ભણ્યા કાંઈ કઈ કર્યું નહીં, આણી ખેતીમાં સોંપ્યો.
હમ અપના ખુદ કા બિઝનેસ કર દે.
હા, બપોરાની તૈયારીમાં નવીન આઈટમ
પાત્રા અને ઘરના પાત્રા હેતી હું હાલો આજ બનાવી.
પાત્રા. અમે એક દાડે જે કર્યા જ ને આશા આવે તે કે હાલો હું બનાવું.
હા, ઘરના હે.
હા, એમાં ચણાના લોટમાં આશા કામ કામ નાખ્યું.
ચણાના લોટમાં જો પેલા માં હારું આંબલી વગરનો કાઢ્યો.
હા
માને પગ દુખે ને તે ખાટું હોય તી કે વધારે દુખે તો તે પછી નકર ધાણા જીરું, ચટણી, મીઠું, હળદર, આદુ લસણ મરચાંની પેસ્ટ ને થોડુંક આંબલીનું પાણી ને થોડોક ગર એ નાખ્યું.
હા, ખાટી. હા હા, બસ. હા હા, ગો. હા,
પછી આવી રીત ઊંથમું રાખે ને એક આઈ જોવે ને એક આઈ જોવે ને પછી બેવડું વારે ને રોલ વાર દેવાનો.
કાંઈ જો. હા હા, ઉથમું રાખવાનું કઈ.
હા, ઊંથમું રાખવાનું. આ હે ને જાડા હોય ને એ કાઢી નાખવાના હોય, મેં કાઢી નાખ્યા પેલા.
હા હા, એ ચારો.
જોકે મી મી બનાવી હતી ને, મી બનાવ્યા હતા એ મી મારા ઓલા મૂક્યા હતા ચેનલમાં.
હા, મૂક્યો તો આ જય આસ્થા એ ચેનલમાં આખું આવી ગયા.
હા, તો જય હાસ્તા આનું આખી રેસીપી મેં મૂકી હતી, બનાવ્યા હતા ને.
હા હા, તો જો આ ગોળ બધા વાર્યા એ આપણે લાઈટ કરી હતી એ તા ગલોપ ને જ્યાં સાફ હરખી કરી દીધી.
હા, હું તો ઈ ઓલેથી હું કા ને થતી એટલે સાપ બગડે ગલે હતી, નકર મને અંધારે ગમે જ નહીં.
હમણાં કાલે જ પ્રમણે જ સાફ કરી એ ઓલી સાપ બગડે ગઈ.
હા ઠીક, સાપ બગડે ગઈ હતી, નકર આ લેટ હું તો
ત્યાં વારે દીધા પછી આણી આઈ ની આઈ બાફવાના ને ઓજમાં.
હા, ઓજમાં ઓજમાં બાફવાના.
હા
પછી ઓજમાં બફાઈ જાય ને પછી કટકા કરે ને જરાક એક તેલ મૂકે, એ રાઈ ને લીમડાનો વઘાર કરે ને વઘાર નાખવાનો.
હા વઘાર નાખવાના.
એટલે હેલ્ધી ને ટેસ્ટી કહેવાય તો કહેવાય.
હા
એ જો એક અહીં રાખ્યું ને, એ એક અહીં રાખવાનું.
હા હા
એમ
હા જો આ જાડી ડાયરી હતી એ કાપી નાખી બેને કાઢી નાખી.
એ કાઢી નાખ્યું. હા, કોક ન કાઢે પણ મેં તો કાઢી નાખ્યું કે કડક હોય તો સળે નહીં કદાચ.
હા હા સડે.
તો
હા હા
આવી રીતે આસો આસો ફૂંકવો ને ચણાનો લોટ.
હા
હું લઈ આવી તાર ધોતી આવી હતી, ધોવે નાખ્યા બધાય.
હા
પછી આ ઓલું કાઢી નાખ્યું ને પાછા અટાણ સુધી પડ્યા હતા, તે ફૂંકાઈ ગયા.
ફૂકાઈ ગયા.
મી કોઈ દી કર્યા તા નહોતા. એક દી બકાલા વાળી આવી ને એના પાસે હું તો અસલ ના એમાં પાન હતા આખા આખા.
હા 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 અસલ બન્યા હતા.
હું હાલની ટ્રાય કરા, તે અસલ બન્યા હતા.
હા હા
મજા આવે ખાવાની.
હા
પાત્રા ને ઢોકળા ને અમારે તો જો કે ત્યાં તૈયાર જડે સવારમાં નાસ્તામાં બધું, અમે લઈ આવીએ ને તારે.
હા રેકડિયું ના તો ઉઠતી હોય ને સવારમાં.
હા, અમારે તો દુમિયા ને ગાંઠિયા, સવારના પોરમાં જલેબી ગાંઠિયા ને પાત્રા ને ઢોકળા ને પછી ઓલી પાટોડી કીએ ને, કામ કીએ એની આપણી કામ કીએ,
હા હા કામ
ઓલી ગોળ ગોળ નો ચણા લોટનું પકોડું વાળું,
હા
ખાંડવી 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 ને બધું સવારમાં બધું જડે અમારે તો.
ખાંડવી. હા હા પણ ના માણસ આશા ખાતા અહીંયા ના પછી બન ન નાસ્તો કરવા.
બહુ ખાય. અરે સવારના પોરમાં તું રેકોર્ડિંગ જોતો.
હા
હા, ભજીયા ને ગાંઠિયા ને ગાંઠિયા વાળાને અમારની આ જયંતિભાઈ ઉભે ને ફેમસ છે ગાંઠિયા વાળો.
હા હા
તે જયંતિભાઈ ત્યાં એ દસ વાગ્યા સુધી જોઈ.
હા
તું લેવા જા ને તો અડધી કલાક તાર વારો આવે, એટલી ટ્રાફિક.
તાર એટલી ખરાકે.
હા, એટલી ટ્રાફિક હોય.
હા એ બીજું રોટલા ને શાક તો હાલો હું રોટલા તા કરવા હમણાં
હા
શાક શાક નું નક્કી કરીને નાખીએ.
હા, શેક તો એવું ખાવા વાળા ઉપર આધાર હોય. આસ્થા ભીંડાનું કહેતી હતી તો ક્યાંક આસ્થા વઘાર નાખશે, ભીંડા ઉતારી આવે તો માં કહેતા હતા પડ્યા થોડા કે
હા હા ને બાકી તો હાંજની પાઉંભાજી હે ફ્રીજમાં.
પાઉંભાજી પડી, પછી ઓલું સ્વીટ છે એ પડ્યું.
હા લગભગ તો બધા પાઉં પડ્યા પાઉં ભાજી જ ખાય, શાક રોટલા તો બહુ ઓછો ઉપાડ થાય.
પાઉંભાજી ખાહે. હા હા, જો આ અહીં વારવાનું, બે કોરથી અહીં ખૂણા વાર દેવાના પેલા,
હા હા હા
પછી આ કોરથી વાર દેવાનું.
હા જરાક પાણી વાળો હાથ કરવો પડતો અહીંયા કે એને એની છોટે જાય તો હા હા
ના ના, પાણી વાળો નો નો સોટે ને તો સણાનો લોટ જરાક અડાડ દેવાનો, એટલે સોટી જાય.
હા, અહીં કરીએ તો અહીં ગોળ ને ગોળ થાય કઈ.
હા, એ પછી અહીં વાર દેવાનું ગોળ ગોળ રાઉન્ડ.
હમ જાણીએ તો આપણે કુકરમાં મૂક્યું કે ઓલામાં?
ભાતિયામાં પાણી હેઠ મૂકે ને ભાતિયું મૂકી દીધું, ભાતિયામાં મૂકી દીધું એટલે પાકી જાય.
હા હા, ભાતિયામાંથી
આ ઝીણકું છે ને આ એ માનું સોટણી વગરનું મેં ઝીણકા પાંદવાનું કર્યું હતું, હું યાદ રહીએ
હા હા હા,
એવા શિયાળ છે. આ તારું છે બે છે લોટ, આ ત્રણનું કરી નાખ. હા, એક રાવા દે.
ત્રણ. હા હા
આ એક ઝીણકા એ તો વર્તાય જાય. માના ઓલામાં કંઈક નિશાની રાખી દીધી.
હા,
હા.
તારે પાત્રા બને ગયા, બને જ ગયા, બફાઈ ગયા. બંધ કરી દીધો ગેસ, એમણે ખોલે નાખા ગેસ છે. એવાને પછી કટકા કરે અને વઘાર નાખવાનો.
Loo loo, skip to my loo, loo loo, skip to my loo, loo loo, skip to my loo, skip to my loo, my darling.